જો ભાઈ, અમારા ભાઈ સાયકલ શીખે છે. આવી રીતે કોણ કોણ સાયકલ શીખ્યા હતા એ કોમેન્ટ કરજો. જો અમારા વંશભાઈ જો સાયકલની ઘોડી ચડાવેલ છે ને એ એમનું પેડલ ફેરવે છે. જો હજી એને આ આવડતી નથી પણ શીખે. જો તો એ ગાય માતા આવ્યા અત્યારના પોરમાં, કાયમ રોટલા હાટું અહીંયા આવે. અને રોજ આગળ બારણું આવી રીતે આમ કરે, તો અંદર અંદર ન ગળે પણ બારણું ડેલાનું ખોલીને અંદર ડોકું કાઢે, આવું કરે. પછી રોટલો આપો એટલે વૈયા જાય. તો ચાલો મિત્રો, આજે આપણે જવાનું છે ગાડી લઈને નીરાવ ભરવા. તો હમણાં વાડીઓમાં જઈએ નીરાવ ભરવા. અને જો અમારા ભાઈ, જો ભાઈ છે ને હમણાં સાયકલ શીખી ગયા. બે દી પહેલાં એ હાંકતા શીખતા હતી. જો આગળ આંખ છે, આમ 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 જો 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 બે દી પહેલાં સાયકલ ઉપર આવું બધું કરતા. જો જો આવડી ગયો એને જાય ને. તો હમણાં ફેરી મારીને આવશે તો જાય છે. ગા રોટલો ખાતી હતી ને એમાં નંદી મહારાજ આવ્યા, કાંઈ વાંધો નહીં, બે ખાઈ લીધો. તો ચાલો મિત્રો, આપણે જઈએ હવે વાડીઓમાં નીરા ભરવા. તો વિડીયોમાં બન્યા રહેજો તમે, અને મસ્ત મજાનો વિડીયો તમને જોવા મળશે મારા. અને વાડીઓમાં જો આ ગાડી, આપણી ગાડી લઈને જવાનું છે નીરા ભરવા. એમાં વાડીનો નજારો ને એવું બધું બતાવીશું. કપાસની વાડીઓ હોય અમારે તો અહીંયા દરિયા કિનારે. પછી સિંહની ડણી કોઈ હોય રાત્રે, પણ હવે એ અત્યારે ન હોય. અત્યારે સિંહ પાછા આરામમાં હોય, રાત્રે નીકળે. તો ચાલો મિત્રો જાય. હાલો મિત્રો, જો આ આંડલું છે, આ જૂનું આંડલું. પહેલાં આંડલાની અંદર ઘઉંનું ભડકું રાંધતા, લાપસી પણ બનાવતા. જૂનામાં જૂનું આંડલું લોખંડનું આવે આ, જુઓ આ આંડલું કહેવાય આને. અને આવા આંડલા હવે બહુ ઓછા જોવા મળે છે. આવી જૂની વસ્તુ મિત્રો હવે કોઈના ઘરમાં હોય તો કોમેન્ટ કરજો. હાલો તો મિત્રો, હવે આપણે ગાડીમાં ધૂપ દીપ કરી લીધા અને હવે આપણે સેલફ મારીને જઈએ.
જો ભાઈ, અમારે વાડીઓની રસ્તા આવા હોય. આ નળ્યું જો બે કરામાં માન માન ગાડી હરે. હવે આવી રીતે હોય રસ્તા, એમાં ગાડી જોઈ નાખવી પડે, કારણ કે આમાં બધે વાડ્યું હોય ને તે ખોંડા ને બોંડા ને એવું બધું ખૂંટા ને એવું હોય. જો, અને હવે આ થોડી દૂર રહી છે વાડી, આપણે નીણ ભરવા જઈએ છીએ. ઓઘા છે કે પડી? હાલો ભાઈ, ખેતર આવી ગયું છે. જો આ રીતના અમારા ખેતર હોય ભાઈ. હા જો, હા, આ ધારું ને એવું બધું. હવે છૂટા પૂળા છે એ ભરવાના છે એમ કે તો આપણે હમણાં ભરવા મળીએ. બહુ જોરદાર સાર છે. જો આ ઓઘો છે. હમ થોડા પૂળા લઈ લ્યો ને આડેલા, તો વચ્ચે ગાડી રાખી દી.
આ કોડે એ બપ્પા, આ તો કોડે નો કોડે વંચુ.
ન કરડે. જો અમારો ભાઈ જો.
ઈ એન ભાઈ છે વંચુ, રે દે. ઓલી બેન હે, રે દે.
હમ જો
યેલી યેલી યેલી
હવે જવા જોઈએ ને, મમ્મી આવી ગઈ. તો આવી કૂતરી તો અમે વી ગઈ ને આગળ વી ગઈ. છૂટા કરો હવે, જવા જો.
મૂક દે વંચુ.
જો ભાઈ, ખેતરનો મેળો આવ્યો છે ને અમારા ભાઈ આવ્યા. જો સડે મેળે સડે. જો ધ્યાન રાખજો. હા, બેન સડે સડી દે. હમ કા ભાઈ, દેખાય કે બધું? હે, એમ ખેતર જોઈ લે લેતો. કપાસમાં કાંઈ રોદડું બોદડું આવ્યું નથી ને? હે હે નહીં ને? તપાસ કરી લે હમાય.
નથી આવ્યું, નથી આવ્યું.
હે, નથી આવ્યું?
જો હા, મેં આપણી ગાડી નીણ ભરે છે, બરોબર. અને આ મિત્રો છે ને, આ ખેતરનો મેળો છે. આ મેળા ઉપર આજે હુવાનું, કારણ કે રાત્રે અહીંયા નીચે હુવો તો અહીંયા સિંહ દીપડાની અમારા ગામમાં બીક છે અત્યારે. અને રોજડાય પણ રાતે બત્તી મારીને મેળા ઉપરથી દેખાય, કારણ કે કપાસ ઊંચો થઈ ગયેલો છે એટલે આ મેળો વાડીમાં બનાવેલો છે. આપણો મેળો નથી આ મિત્રો, પણ અમારા સંબંધીનો મેળો છે. આ પાટી વિસ્તાર કહેવાય અમારો, મધુવન સાઈડ દરિયા કિનારે. તો જો આ મેળો છે સરસ મજાનો. અમારા ભાઈ અને બેન આવ્યા છે હારે, એટલે મેળા ઉપર ચડીને રમે છે. તો મિત્રો આવો મેળો કોઈ કોઈ બનાવેલો છે એ કોમેન્ટ કરજો. અને જો આ રીતનો કંઈક મેળો હોય છે તો ભાઈ રમવું કે તો રમવો. જો ભાઈને મોજ આવી ગઈ. તો બહુ કૂદકા મારતો નહીં, નકર જેવું તો મેળો બનાવેલો છે તો આવી હેઠો. હાલ કાંઈ વાંધો નહીં, હાલો. તો આવું છે મિત્રો ગામડાનું જીવન. જો આ વાડીને રખોપા માટે મેળો બનાવેલો હોય અને જો સામે જંગલ બતાય, એ જંગલની અંદર સિંહ ને દીપડાને એવું રાત્રે વિહાર કરતા હોય અને એની પાછળ જ દરિયો છે. પછી અહીંયા બાજુમાં જ આપણે ભેંસલાનો વિડીયો, એટલે કે ઘણીવાર ભેંસલાનો વિડીયો બતાવ્યો, એ ભેંસલો પણ આ ધાર ઉતરો એટલે તરત ભેંસલો દેખાય. અને સામે પડખે જ બાજુમાં જ મધુવન ગામ છે. તો મિત્રો આ વિડીયો તમને ગમે તો જોતા રહેજો. ફરવાનું ચાલુ કરીએ હવે. આવો જો પૂરા નીણ બહુ સારી છે ભાઈ, ત્યાં માટે અમારા. હાલો મિત્રો, તો આવી રીતે કોણે કોણે નીણ ભરીને એ બધી કોમેન્ટ કરજો પાછા વિડીયોમાં, ને અમારો વિડીયો પૂરેપૂરો જોતા રહેજો. અને હજી તમને આખું પરોટું ભરાશે ને ત્યારે પાછું બતાવીશું. જો મિત્રો ગાડી ભરાઈ ગઈ છે ઉપર, તો હવે છે ને થોડી વારમાં નાડા બાંધવા પડશે અને અડધું ભરાણું, હજી એક બીજો ફેરો મારવો પડશે, પછી બધું ભરાઈ જાય. આવો.
લાવે રાખો, લાવે રાખો ઘડીક. હવે ભાઈ ઊંચું ઉયું ગયું ને એટલે આ તાણ પડે બધાને. હવે આ ભાઈ ગાડીનું ભરોટું છે, આમાં તો કઈ બહુ ઊંચું ન હોય, પણ હવે આ પૂળા દેવા છે ને બાજરીના છે, પણ આમ બાજરા જેવા પૂળા છે આ. જો નિરણ એટલે વન નંબરની છે, આમાં કેટલાય તો ડુંડા રહી ગયેલા છે. જો હજી હા લે લે. હવે બીજો આવો જ આવો જ વાંધો નહીં નહીં સક્સેસ થાય ઈ બીજા. હાલો ભાઈ, નીરા ભરીને ઘરે આવી ગયા અને હવે આ ઘરની અંદર નાખવાનું કામ શરૂ છે. હવે લગભગ કલાક જેવો સમય વ્યો જાય, તો આપણે થોડોક આરામ કરી લઈએ ઘડીક આપણે, કારણ કે ભરોટો ભર્યો હોય એટલે આપણે અહીંયા પૂળા પૂળા નહીં અડવાના, અહીંયા જેને નાખવા એ નાખ્યા કરશે, બરોબર. અને જો આ ભેંસું માટેનો નીરાવ છે એટલે આપણે ભેંસું પણ બતાવી દઈએ. જો આ ભેંસું માટે નીરાવ લેવા ગયા હતા અમે, છે ને જો. હા, અને આ અમારે આ પાડા ભગત છે જો. અને આ અમે છે ને ભેંસ છે, આમાં એક ભેંસ દોવા દે અને એક ભેંસ પાકડ છે. એટલે પાકડ એટલે જે વિયા દોવા ન દેતી હોય એને પાકડ કહેવાય, કારણ કે એ પાછી જે વિયાય ત્યારે પાછું દૂધ આપે. હા, અમે પાડી છે.
પપ્પા ખોય છે.
ના શું કરે? હાલો મિત્રો, તો તમે અમે નીણ ભરવા વાડીએ ગયા હતા એનો વિડીયો જોયો અને તમે આખો વિડીયો અમારો જોયો. તો આવા નવા ખેતીવાડીના વિડીયા તમને અનેક આ અમારી ચેનલમાં બતાવવામાં આવશે. તમને ગમે તો અમારો વિડીયો લાઈક કરજો અને શેર કરજો અને અમારી ચેનલમાં બન્યા રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો અહીંયા આપણો આ વિડીયો મિત્રો પૂરો કરીએ. તો હવને જય સિયારામ, આવજો, રામ રામ.